જય માતાજી બધાને, જય ખોડિયાર. શુક્રવાર મારી માતાના દર્શન. શુક્રવાર તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ, જે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ પણ છે. એક સુંદર વાર્તા તમારી આગળ રજૂ કરું. તમારી પ્રોપર્ટી હોય અને એમાં જ્યારે ભાગ પાડવાના થાય અને કેવી તકલીફ આવે છે એને શું સમજવાની જરૂર છે, એની એક સુંદર વાર્તા છે. બે ભાઈની વાર્તા છે. મોટા ભાઈ ઘરમાં આવીને તેમના પિતા પર જાણે સહમત ના હોય એમ કહેવા લાગ્યા, પપ્પા, મને તમે નાના ભાઈને ભાઈએ કહ્યું કે તમે સંપત્તિના ભાગ પાડવા માંગો છો. મોટા ભાઈ નાના ભાઈ સાથે વાત કરીને કહે છે કે મને એને કીધું તમે સંપત્તિના ભાગ પાડવા માંગો છો, પરંતુ તમે જેમ કહ્યું તમે ભાગ પાડશો એ નિર્ણય મને બરાબર નથી લાગતો. અને આ વાત અહીં આ વાત રહી અમારા બંને ભાઈઓની, તો અમારા બે ભાઈઓ વચ્ચે કેવી રીતે ભાગ પાડવા એ મેં ન એ તમે નક્કી ન કરો. એટલે મોટો ભાઈ હોય છે તે નાના ભાઈની સાથે વાત કરીને એવું કહે છે કે નાનો ભાઈ કહે છે મોટા ભાઈને કે આપણે ભાગ પાડવાના છે, પપ્પા એવી વાત કરે છે. તો મોટા ભાઈ એવું કહે છે કે પપ્પાને કહે છે એમના કે ભાગ હું મારી રીતથી પાડીશ. હવે મોટા ભાઈ ઘરમાં નાન નાના ભાઈ હતો. બે ભાઈઓ પરિવારમાં એક જ ઘરમાં રહેતા અને સાથે જ ધંધો પણ કરતા. વર્ષોથી ધંધામાં ઘણી આવક હતી એટલે પૈસાની કોઈ ખામી નહોતી. બંને ભાઈઓ પરિણીત હતા અને મોટા ભાઈના ઘરે એક સંતાન પણ આવી ચૂક્યું હતું. નાનો ભાઈના લગ્ન આઠ મહિના પહેલાં જ કરવામાં આવ્યા હતા. થોડા સમય પહેલાં જ લગ્ન થયા હતા અને પિતાએ આવી રીતે ભાગ પાડવાની વાત કરી એટલે તરત જ દુકાનેથી પાછા ફર્યા. ત્યારે નાના ભાઈએ ઘરમાં આવીને તેના પિતાને આ બધું કહ્યું એટલે પિતાને આ ખૂબ જ આશ્ચર્યજનક લાગ્યું. પિતાએ ગળું ચોખ્ખું કરીને મોટા ભાઈને પૂછ્યું કે જો હું ભાગ નહીં પાડું તો ભાગ પાડવાનો નિર્ણય કોણ કરશે? જાણે તેની પાસે જવાબ તૈયાર હોય એ રીતે મોટા ભાઈ સડસડાટ બોલી ગયા, એ નિર્ણય હું કરીશ. પિતાએ કહ્યું, તું કરીશ એ નિર્ણય? મારો મારા સંતાનોને કેટલી સંપત્તિ ભાગમાં આપવી, હવે આ નિર્ણય લેવાનો અધિકાર પણ મારો નથી અને મારા આ નિર્ણયને પસંદ કરવાનું કારણ શું છે? મોટા ભાઈએ કહ્યું, પપ્પા, મને એવું લાગી રહ્યું છે કે તમે નિષ્પક્ષ થઈને ભાગ નહીં પાડો અને એટલું જ નહીં, એટલે જ આ નિર્ણય મારે કરવો છે. હજુ આઠ મહિના લગ પહેલાં જ દીકરાનો ધામધૂમથી લગ્ન કરાવ્યા હોય એ દીકરાના મોઢેથી આવી વાત સાંભળવા માટે મળે એટલે કોઈ પણ પિતા આશ્ચર્યચકિત થઈ જાય. વર્ષોથી આખા પરિવારને ભેગો રાખવા જે અભૂતપૂર્વ સફળતા મેળવી હોય અને અચાનક જ દીકરાના મોઢેથી આવું સાંભળવા મળે એટલે પિતા સ્તબ્ધ થઈ જાય. પુત્ર પર ગુસ્સે થઈ ગયા હતા અને પિતા તેમ છતાં ગુસ્સો સાઈડ પર રાખીને તેને શાંતિથી પૂછ્યું કે તને કેમ આવું લાગી રહ્યું છે કે હું નિષ્પક્ષ ભાગ નહીં પડું નહીં પાડું? ફરી પાછો જાણે જવાબ તૈયાર હોય એ રીતે તરત જ બીજા પુત્રે બોલી ઉઠ્યો, મારે તમારી સાથે બીજી કોઈ ચર્ચા નથી કરવી, બસ આ નિર્ણય મારે કરવો છે, એ નિર્ણય હું જ કરીશ. બસ આટલું કહી પુત્ર ત્યાં બાજુમાં ઓફિસમાંથી આવતી વખતે હાથમાં રહેલું બેગ મૂકી અને પોતાના રૂમમાં જતો રહ્યો. આજકાલથી નહીં પરંતુ વર્ષોથી લોકો ભેગા આ લોકો ભેગા જ રહેતા હતા અને નાના ભાઈ અને મોટા ભાઈ વચ્ચે પણ ખૂબ જ સારી લાગણી હતી. બંને ભાઈઓ એકબીજાથી કોઈ દિવસ ઝઘડતા નહીં, પરંતુ વર્ષો સુધી શાંત રહેલું વાતાવરણ આજે બગડી ગયું. પુત્રના પિતાને અણસાર આવી ગયો કે આ બંને દીકરામાં નક્કી કંઈક થયું લાગે છે, નહીંતર આવું તો ન કરે. થોડો સમય થયો એટલે મોટો દીકરો પણ ઘરે આવ્યો. તેને પિતાજીએ નાના ભાઈની બધી વાત જણાવી એટલે બીજાએ તો તરત જ કહ્યું, પપ્પા જો આ નિર્ણય મોટા ભાઈ કરવા માંગતા હોય તમને એમાં કોઈ વાંધો નથી, જે રીતે ભાગ પાડશે એ હું સ્વીકારી લઈશ. મને વિશ્વાસ છે કે જે કરશે તે સારું જ કરશે. આખરે તો મારો નાનો ભાઈ જ છે ને. મોટો દીકરો પણ આવું કહીને તેના રૂમમાં ચાલ્યો ગયો. પાછળથી એકલા બેઠા પિતા ભાવુક થઈ ગયા અને વિચારવા લાગ્યા કે નાનો દીકરો આવું બોલી ગયો. ત્યારે એવું લાગ્યું કદાચ મોટો દીકરો મારા પક્ષમાં વાત કરશે, પરંતુ એને પણ અંતે પિતાએ પોતાનું આશ્વાસન આપતા મનમાં જ કહ્યું હશે, જેમ દીકરાઓને મંજૂર હોય એમ કરવા દો. બધા જમવા બેઠા, પરંતુ વાતાવરણ હજુ ખૂબ શાંત હતું. પરિવારના બધા લોકોએ જમી લીધું. ત્યાર પછી પિતાએ કહ્યું કે બંને ભાઈઓ બંને રાતે ઓફિસથી પાછા આવો પછી જમીને આપણે સંપત્તિની વહેંચણી કેમ કરવી તે માટે મળીશું. રાતના રોજિંદા સમય અનુસાર ઓફિસથી બંને ભાઈઓ ઘરે આવ્યા અને જમીને નવરા થઈને પિતા પાસે ભેગા થયા. પિતાએ કહ્યું કે આપણી પાસે ગામડે જે જમીન છે તે અંદાજે ત્રણ કરોડ રૂપિયાની થાય છે અને આપણે જે ઘરમાં રહીએ છીએ આ ઘરની કિંમત અંદાજે બે કરોડ રૂપિયા જેટલી ગણાય, એટલે આપણી પાસે આ પાંચ કરોડની સંપત્તિ છે. હવે તેની વહેંચણી કેવી રીતે કરવી એ ભાઈ જણાવશે, એટલે નાના ભાઈ જણાવશે એવું કહે છે. એટલે જાણે બધું તૈયાર કરીને આવ્યો હોય અને બોલી નાખે એ રીતે નાના ભાઈએ કહ્યું, મને મોટા ભાઈને ઉંમર પ્રમાણે સંપત્તિમાં હિસ્સો મળશે, એટલે કે મોટા ભાઈની ઉંમર પાંત્રીસ વર્ષની છે અને એટલે એમની પાસે સંપત્તિના પાંત્રીસ ટકા હિસ્સો રહેશે, અને નાનો ભાઈ એટલે કે મારી ઉંમર પચીસ વર્ષની છે એટલે મારી પાસે આ સંપત્તિનો પચીસ ટકા હિસ્સો રહેશે અને બાકીના જે ચાલીસ ટકા સંપત્તિ છે પિતાની એટલે કે તમારી જ રહેશે. દીકરાઓ બધા ભે ત્યાં ભેગા થયા હતા. બધા લોકો આ નિર્ણય સાંભળીને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા અને પિતાને આ નિર્ણય જરા પણ ગળે ના ઉતર્યો એટલે કહ્યું, ભાઈ તું શું બોલી રહ્યો છે? એટલે તરત જ પુત્રે કહ્યું, મારા અને મોટા ભાઈની ઉંમરમાં દસ વર્ષનો તફાવત છે. હું જ્યારે ભણતો અને સાથે સાથે રમતો પણ ખરો, ત્યારે મેં જોયું કે મોટા ભાઈ મારાથી પણ નાની ઉંમરમાં જ તમારી સાથે ધંધામાં જોડાઈ ગયા હતા અને હું આ ધંધામાં ભણતર પૂરું કરીને પછી આવ્યો છું. અને સાચું કહું તો આ ધંધાને અહીં સુધી પહોંચાડવામાં મુખ્ય ફાળો તમારો જ કહેવાય પપ્પા, કારણ કે ધંધો શરૂ કર્યો, તમે ધંધો શરૂ કર્યો અને ધંધાને આગળ વધારવામાં જે ફાળો આપ્યો એના કારણે જ ધંધો અહીં સુધી પહોંચી શક્યો છે. અને તમારી પાસે સંપત્તિ એટલા માટે જ છે કારણ કે લોકોના ઘરમાં મેં જોયું છે કે ભાગ પડી ગયા પછી એકથી વધારે સંતાન હોય તો માતા પિતા કોની સાથે રહેશે, તો ઘણી વખત તો એની એના પણ ભાગ પડી જતા હોય છે. એટલે એવું કંઈ પણ આપણા ઘરમાં ન થાય અને આજે પણ બધાને જાણ રહે કે સૌથી વધારે હિસ્સો તમારો જ છે, એટલા માટે મેં આ રીતે ભાગ કરવાનો નિર્ણય કર્યો છે. આટલું કહીને નાના ભાઈ ઊભો થઈને પિતાને પગે પડ્યો અને કહ્યું, તમને સવારે ખોટું લાગ્યું હોય તો માફી માંગુ છું, પરંતુ જો તમે ભાગ પાડ્યો હોત તો તમે અમને બંનેને સરખે ભાગે સંપત્તિ વહેતી હોત વહેંચી હોત, જે મને મંજૂર ન હતું. અને મારું યોગદાન ધંધામાં મોટા ભાઈ કરતાં દસ વર્ષ ઓછું છે. અને હજુ પણ હું તમને એક વાત કહેવા માગું છું કે મેં આ નિર્ણય કર્યો છે એ તમને બધાને બરાબર લાગે તો જ આપણે આ નિર્ણયને માન્ય રાખીશું. પિતાના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે ખૂબ ભાવુક થઈ ગયા અને કહેવા લાગ્યા કે મને તમારા બંને ઉપર ભરોસો છે ભરોસો છે કે તમે અમને બંનેને સાચવશો, એટલા માટે મારી પાસે જે સંપત્તિ રાખી છે એ રાખવાની કોઈ જરૂર નહોતી, પરંતુ તમે બંને કહ્યું અને નાના ભાઈનો નિર્ણય બરાબર છે અને એ જ માન્ય રાખો. પછી પિતાએ નિર્ણય ઉપર મહોર લગાવી દીધી અને પિતા પણ વિચારવા કરવા લાગ્યા કે હું કેટલો ભાગ્યશાળી છું કે લોકો સંપત્તિના ભાગ પાડે ત્યારે ઘણી વખત લાગણીના પણ ભાગ થઈ જતા હોય છે, એના બદલે સંપત્તિના જ ભાગ પાડ્યા અને લાગણીના ભાગ અનેક ગણા વધારી દેવા એ મારા દીકરાએ વિચારીને નિર્ણય લીધો છે નિર્ણય લીધો છે તે ખરેખર એકદમ ઉચ્ચ વિચાર છે. વાર્તા બહુ લાંબી હતી પણ બહુ સરસ હતી. હું જરા ફાસ્ટ વાંચી ગયો તો માફ કરજો, પણ બહુ જ સુંદર વાર્તા હતી, બહુ જ સમજવા લાયક. એક શોર્ટમાં તમને કહી દઉં કે બે ભાઈ હતા, નાનો મોટો, પણ જ્યારે ભાગ પાડવાની વાત થઈ તો નાનાએ કીધું કે હું ભાગ પાડીશ. એટલે થોડુંક એવું લાગે કે કાંઈક થયું હશે આ લોકોની અંદર. મોટો ભાઈ કે આપણે ક્યાં ભાગ પાડવાની જરૂર છે, પણ તેમ છતાં કીધું ના, હું ભાગ પાડી દઈશ. અને એકદમ સરસ રીતે એને ભાગ પાડ્યો. નાના ભાઈએ કીધું કે મોટા ભાઈ મારાથી મોટા છે ને ધંધામાં એમને વધારે મહેનત કરી છે. નાનો ભાઈ કહે છે હું ભણવામાં લાગેલો હતો, એમણે પચીસ ટકા લીધા અને પાંત્રીસ ટકા મોટા ભાઈને આપ્યા અને બીજા જે ટકા બચ્યા એના મા બાપને આપ્યા.
તો મા બાપ એવું કહે છે, ભાઈ આ મારું એ તમારું જ છે, પણ તેમ છતાં કે કીધું કે આજકાલ જમાનો કેવો છે, જેવી સંપત્તિનો ભાગ પડે એટલે મા બાપનો પણ ભાગ પડી જશે, કોણ ક્યાં રહેશે એ નક્કી કરવાનું થઈ જશે. તો એકદમ સુંદર વાત અને સમજવા લાયક, આજના જમાનાનું કડવું સત્ય જે આ વાર્તામાં કહી ગયું ને એનું નિરાકરણ બી કેટલું સુંદર લાયા, સમજવા લાયક છે કે પિતાને પણ આમ આનંદ થઈ ગયો કે શું મારા બાળકો છે. કંઈક આવું જિંદગી, આવું જીવન જીવવું જોઈએ આપણે. ફક્ત સંપત્તિના ભાગ પાડીને આપણા મા બાપને છૂટા પાડવાની જરૂર નથી. આપણા મા બાપને સાથે રાખો, એમને પ્રેમની જરૂર છે. પૈસા તો એમને જ તમને આપ્યા છે કમાઈને, જે એમનું છે તમારું જ છે, તો તમે એમને સરસ રીતે રાખો. આજનો સંદેશો બસ આટલો જ. મા બાપને ખુશ રાખો. મારી મા બધાનું શાંતિ, સુખ શાંતિ આપે એવી માને પ્રાર્થના. જય માતાજી.